નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં પરદેશથી પધારેલા દાતા પરિવારોના સભ્યોનું સંમેલન યોજાયું. નવસારી વિદ્યાફંડ વિકાસ સમિતિ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં યુકે, અમેરિકા તથા અન્ય દેશોમાંથી કાર્ય કરતી પ્રજાપતિ સેવા સંસ્થાના મંડળના પદાધિકારીઓનું સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિવિધ આગેવાનો તેમજ પ્રમુખ સહિતના લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોને દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. મહુવર ગામ ખાતે આવેલું મહાદેવ મંદિર પણ આજે ભગવા રંગમાં રંગાયું છે. રામલલાના આગમનનો પ્રભાવ મહુવર ગામે પણ જોવા મળ્યો હતો અને ત્યાં ગામવાસીઓ દ્વારા સુંદર રીતે ગામને સજાવવામાં આવ્યું છે. નવસારી પાંચ આટલી વિસ્તારમાં શ્રીરંગ ઓપ્ટિકલનો આજથી પ્રારંભ થયો. નવી અને આધુનિક ટેકનોલોજી સાથે અને વિશાળ જગ્યામાં રંગ ઓપ્ટિકલ, જે પહેલાં જૂની જગ્યા હતી, પરંતુ હવે નવી પાંચ આટલી વિસ્તારમાં આ શ્રીરંગ ઓપ્ટિકલનો આજથી પ્રારંભ થયો છે અને લોકો નવસારીજનો આ શ્રીરંગ ઓપ્ટિકલનો લાભ લે તેવી ખાસ navsari live પણ અપીલ કરી રહ્યું છે. નવસારીના ગ્રીડ ખાતે આવેલા મેલડી માતાના મંદિરેથી કળશ યાત્રા યોજાઈ. રામલલ્લાના આગમનને આવકારવા માટે મેલડી માતાના મંદિરથી ખાસ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને મારી navsari live ચેનલ અને ઝટપટ ચેનલ પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકતા નહીં અમારો આ અહેવાલ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
Navsari Vijalpor નગરપાલિકા દ્વારા 12.42 કરોડના વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત સાંસદ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું, જેને લઈને અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકતા નહીં અમારો આ ખાસ અહેવાલ. સ્વચ્છતા અભિયાન અંતર્ગત લુન્સીકુઈ ખાતેથી મેરેથોન દોડ યોજાઈ, જેમાં ધારાસભ્ય તેમજ પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કલેક્ટર અને ડીએસપીએ પણ દોડ લગાવી. આ અંગે અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકતા નહીં અમારો આ ખાસ અહેવાલ. અયોધ્યા ખાતે આવતીકાલે રામલલ્લા મંદિરમાં બિરાજમાન થવાના છે અને તેને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મરોલી ખાતે પણ આજે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મરોલી વેશમાં આ રોડ પર આજે હિન્દુ સંગઠનો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો બાઇક અને કાર સાથે જોડાયા હતા અને તમામ બાઇકો પર ભગવા રંગનો ઝંડો જોવા મળ્યો હતો અને આ વેશમાં સુધી આ બાઇક રેલી અને યોજાઈ હતી ને જેમાં મોટા આગેવાનો, મોટી મોટા સંગઠનો પણ ખાસ જોડાયા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી જિજ્ઞાસાબેન અને નવસારીના વરિષ્ઠ પત્રકાર હરીશભાઈ પારેખના પુત્ર અંકિત વિશ્વ પ્રસિદ્ધ આંતરરાષ્ટ્રીય બેંકમાં ઊંચા હોદ્દા પર લંડન ખાતે તેની નિમણૂક મેળવતા નવસારી ખાતે પધારેલા સાંસદ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિતના આગેવાનો તેમના ઘરે પહોંચ્યા હતા અને તેઓએ આ દીકરો જ્યારે લંડન જઈ રહ્યો હતો ત્યારે તેને શુભેચ્છા પાઠવી શુભકામનાઓ આપી હતી. માનકુનિયા ગામે હનુમાન મંદિરે રામ ભગવાનની પૂજા કરી આરતી ધૂનમાં ડૉક્ટર લોચન શાસ્ત્રી, તાલુકા પંચાયત સભ્ય પરશુભાઈ બિરારી, છનાભાઈ ભગત, રમેશભાઈ, જીતુભાઈ, જયંતિભાઈ તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા. નવસારીમાં મોટો ગેલેરી સિરામિકનો આજથી પ્રારંભ થયો, જેને લઈને અમારા navsari live પર બજાર કરીને વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે, તો જોવાનું ચૂકશો નહીં અમારો આ ખાસ અહેવાલ.
રામલલ્લાના આગમનને સમગ્ર દેશ વધાવી રહ્યો છે, ત્યારે ગુજરાતના કચ્છ મુન્દ્રા ખાતે જિંદાલ સેવા લિમિટેડમાં ભવ્ય કળશ યાત્રા યોજાઈ હતી અને જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળાઓ દ્વારા કળશ લઈ અને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તેમાં મહાનુભાવો, સાધુ સંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જય શ્રી રામ, જય જલારામ. 48 વર્ષ જૂની અને આપની સેવામાં તત્પર એવી સૌરસ ખમણ સેન્ટર તરફથી એક અનોખી પ્રસાદી સ્વરૂપની ભેટ નવસારીની આમ જનતાને આપવામાં આવી રહી છે. જ્યારે 22મી તારીખે રામચંદ્ર ભગવાન અયોધ્યાની અંદર બિરાજમાન થવા જઈ રહ્યા છે, તો ત્યારે મહેશભાઈ રૂપારેલિયા સૌરસ ખમણ સેન્ટર દ્વારા એક અનોખી ભેટ સ્વરૂપે પ્રસાદી આપને આપવામાં આવશે, જેની અંદર કોરા ખમણ કે જેનો ભાવ 120 રૂપિયા છે એને બદલે 80 રૂપિયામાં, વઘારેલા ખમણ 180 રૂપિયાને બદલે 100 રૂપિયામાં, જલેબી 180 રૂપિયાના બદલે 100 રૂપિયામાં, કોરા ઈદડા 120ને બદલે 80 રૂપિયામાં અને વઘારેલા ઈદડા 180ને બદલે 100 રૂપિયામાં આપવામાં આવશે. તો ચોક્કસથી આ પ્રસાદી સ્વરૂપની ઓફરનો લાભ લેવાનું ભૂલશો નહીં. જૂની અને જાણીતી સૌરસ ખમણ સેન્ટરની દુકાન, દેવેશ્વર મહાદેવ મંદિરની પાછળ, નવસારી.
સુઠવાડ હાઈવે ઉપર ટ્રકની ટક્કરે કાર પલટી જઈ. 24 કલાક વાહનથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે 48 પર સુઠવાડ હાઈવે પર એક અજાણી ટ્રકની ટક્કરે બ્રીઝા કાર પલટી જતા અકસ્માત થયો હતો. જોકે કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 13.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 84%, જ્યારે સાંજે 35% રહ્યું હતું. હવાની ગતિ 2.4 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.